તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સનું દૂષણ ડામવા આવનારા દિવસોમાં ટોલ ફ્રી નંબર જાહેર કરાશે તેમ જણાવ્યું છે. ત્યારે ક્યાંય પણ ડ્રગ્સ વેચાતું હોય કે વેચાતું હોવાની શંકા હોય તો જાણ કરે તેવું પણ જણાવ્યું છે. ત્યારે તેમણે જણાવ્યું છે કે હું અને મુખ્યમંત્રી રોજ સાંજે બેસીને આ બાબતનું મોનિટરિંગ કરીશું. જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો સ્થાનિક પોલીસ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે જો ક્યાંય ટપોરીઓ ભેગા થઈને લોકોને રંજાડતા હોય તો પણ જાણ કરી શકાશે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે, ત્યારે ડ્રગ્સનું દૂષણ ડામવા આવનારા દિવસોમાં ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવશે. અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે તેને લઈને આપ શું કહેશો?
હજી ચોક્કસ, છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં જોઈએ તો ડ્રગ્સના મોટા મોટા કન્ટેનરો પકડાયા છે અને gujarat પોલીસે ઘણી સારી કાર્યવાહી કરી છે ડ્રગ્સને પકડવા માટે. એટલે એને લઈને આજે ગૃહની વાત કરવામાં આવે તો ગૃહમાં પણ આજે રાજ્ય ગૃહમંત્રીએ જણાવ્યું હતું હર્ષ સંઘવીએ કે ડ્રગ્સનું દૂષણ લાવવા માટે સરકાર મક્કમ છે અને આવનારા દિવસોમાં એના માટે એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવશે અને રાજ્યમાં ક્યાંય પણ ડ્રગ્સ વેચાતું હોય કે વેચાવાની જાણ હોય કે અથવા તો શંકા હોય તો આ નંબર પર જાણ કરવી તેમ તેમણે જણાવ્યું હતું. અને હું અને મુખ્યમંત્રી રોજ સાંજે બેસીને આ બાબતનું તમામ મોનિટરિંગ કરીશું, કેટલા કોલ આવ્યા, ક્યાંથી કોલ આવ્યા અને કયા પ્રમાણમાં કોલ આવ્યા છે તેનું મોનિટરિંગ કરશે અને જો સ્થાનિક પોલીસે શું કાર્યવાહી કરી છે તેની પણ તેઓ જાણકારી મેળવશે. જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો સ્થાનિક પોલીસ સામે પણ રાજ્ય સરકાર તરફથી, ગૃહ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે. તો એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યાં કોઈ પણ ટપોરીઓ ભેગા થતા હોય, લોકોને રંજાડતા હોય, જે પ્રજા છે તેને નાહકને હેરાન કરતા હોય તો પણ આ ટોલ ફ્રી નંબર પર જે જાહેર કરવાનું છે તેની ઉપર જાણ કરી શકાશે અને પોલીસ તરત એની ઉપર કાર્યવાહી કરશે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે, ત્યારે ક્યાંય પણ ડ્રગ્સ વેચાતું હોય કે શંકા હોય તો પણ જાણ કરવા માટે થઈને તેમણે અપીલ કરી છે. ત્યારે તેમણે જણાવ્યું છે કે મુખ્યમંત્રી સાથે હું પણ રહીશ અને અમે સાંજે આ બાબતનું મોનિટરિંગ કરીશું. જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો પોલીસની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું છે.